Diwali એટલે વિદાય લેતા વર્ષનો છેલ્લો દિવસ. હા, એટલે કે આસો માસની ઘોર અંધારી રાત્રિ, અમાસની રાત્રિ, એટલે કે આ રાત્રિએ લોકો દીવડા પ્રગટાવે છે, કારણ કે માણસને અંધારું ગમતું નથી. મહારાજ, માણસની હંમેશા ગતિ પ્રકાશ તરફ હોય છે. તો જેવી રીતે બહારનું અંધારું માણસને ગમતું નથી એટલે માણસ દીવડા પ્રગટાવે છે, એવી જ રીતે પોતાના અંતરની અંદર રહેલું જે અંધારું છે ને, એ અંધારુંને દૂર કરવા માટે આજના દિવસે આપણા અંતરની અંદર પણ પ્રકાશ પ્રગટાવવાનો હોય છે. આ તહેવાર આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ તો અંધકાર પર પ્રકાશનો તહેવાર કહેવાય, અજ્ઞાન પર જ્ઞાનનો તહેવાર કહેવાય, અનિષ્ટ પર સારનો અને નિરાશા પર આશાનો તહેવાર કહેવાય છે. Diwali આવે એટલે લોકો શું કરે? તો પોતપોતાના ઘરની સાફ સફાઈ કરે હો. હા, અને પછી ઘરના આંગણામાં રંગોળી પૂરે છે અને પછી દીવડાઓ પ્રગટાવે છે. આ રીતે આ દિવાળીના ઉત્સવને લોકો ઉજવતા હોય છે. શું કામ? તો ઘરની સાફ સફાઈ થઈ જાય અને પછી રંગોળી પૂરવાય અને પછી દીવડાઓ પ્રગટાવાય. ઘરની અંદર આજે આસોપાલવ અને આંબાના તોરણ બાંધવાના હોય છે, કારણ કે આવું સરસ મજાનું સુશોભિત ઘર હોય ને એટલે લક્ષ્મીજી આજે આંટો મારવા આવે, અને જ્યાં સ્વચ્છતા હોય ને ત્યાં કહેવાય કે પ્રભુતા નો નિવાસ હોય છે. તો આવા સ્વચ્છ ઘરની અંદર લક્ષ્મીજી અખંડ નિવાસ કરીને રહે છે. તો આજના દિવસની અંદર ઘણા બધા તહેવારો ને પ્રસંગો છે. કયા કયા? તો ભગવાન શ્રી રામચંદ્રજી આજે લંકા ઉપર વિજય મેળવી અને અયોધ્યા પધારેલા હતા અને અસુરોના ત્રાસથી પ્રજાને મુક્તિ મળી છે. એટલે અયોધ્યાની અંદર ભગવાન રામ પધાર્યા, રાવણ અસુરનો નાશ કરીને, એટલે અયોધ્યાની જનતાને ખૂબ આનંદ થયો છે. એટલે અયોધ્યાની જનતાએ ઢોલ નગારાઓ વગાડ્યા છે, હે, અને ઠેર ઠેર પોતાના ઘરની અંદર, નગરની અંદર, અટારોની અંદર અને સરયુના કાંઠે દીવાઓ પ્રગટાવ્યા છે અને પ્રકાશ પ્રકાશ કરી દીધો છે. એટલે આજના દિવસે દીપોત્સવનો બહુ મહિમા હોય છે.
હા, અને અયોધ્યાની અંદર પણ જ્યારથી યોગી સરકાર આવી ત્યારથી આખા અયોધ્યાને દીવડાઓથી શણગારે છે હો, અને બધા એકી સાથે દીવડાઓ પ્રગટાવે છે. આપણે ભુજ મંદિરની અંદર પણ દર વર્ષે હે ક્યારેક અગિયાર હજાર, ક્યારેક એકવીસ હજાર, ક્યારેક એકાવન હજાર અને ઉત્સવ પ્રસંગો હોય ત્યારે પણ આપણે દીપોત્સવ કરીએ છીએ. ક્યારેક હમીરસરની કાંઠે દીપોત્સવ કરીએ તો ક્યારેક મંદિરની અંદર દીપોત્સવ આપણે કરીએ છીએ હો. તો આજના દિવસે ભગવાન રામચંદ્રજી લંકા ઉપર વિજય મેળવી અને અયોધ્યા પધાર્યા, એના આગમનની અંદર આનંદ મનાવવા માટે આજે સૌ કોઈ આપણે દીપોત્સવ કરીએ છીએ. બીજી એવી katha છે આજના દિવસની કે આજે સમુદ્રમાંથી લક્ષ્મીજી પ્રગટ થયા હતા. હા, સમુદ્ર મંથન થયું એટલે લક્ષ્મીજી પ્રગટ થયા છે, એટલે આજના દિવસે લક્ષ્મી pujan કરવાનું હોય છે. હા, અને આજના દિવસે લક્ષ્મી pujan કરવાનું હોય એમાં એવી સરસ મજાની ભાવના રાખવાની હોય છે કે અમારા જીવનની અંદર ક્યારેય અન્યાય અને અનીતિનું દ્રવ્ય આવવું જોઈએ નહીં. અને જે કંઈ આપણી પાસે લક્ષ્મી છે એ લક્ષ્મી જો સ્વાર્થ માટે વપરાય તો એ ધન કહેવાય છે, અને એ જ લક્ષ્મી જ્યારે વિકૃતિ માટે વપરાય ત્યારે એ અલક્ષ્મી કહેવાય છે, અને અન્ય માટે વપરાય ત્યારે એ ખાલી લક્ષ્મી કહેવાય છે. પણ એ જ્યારે સત્કાર્ય અને પ્રભુ કાર્ય, દેવ કાર્ય માટે વપરાય તો એ મહાલક્ષ્મી કહેવાય છે. એટલે આજે મહાલક્ષ્મીનું આપણે બધેને pujan કરવાનું હોય છે. અને એ pujan ખાલી લક્ષ્મીજીનું નહીં, પણ લક્ષ્મી સાથે નારાયણનું pujan કરવાનું હોય છે. એટલે કે લક્ષ્મી નારાયણ ભગવાનનું આજે pujan થાય છે. કારણ કે લક્ષ્મીજી સમુદ્રમાંથી બહાર નીકળ્યા પછી દેવો ને દાનવો બધા હતા ને, એટલે બધાએ લક્ષ્મીજીનું રૂપ જોઈને વિચાર થયો કે આ દેવી આપણે વરી જાય તો કામ થઈ જાય હો. પણ લક્ષ્મીજીએ દ્રષ્ટિ કરી ચારે બાજુ, તો જેનામાં રૂપ હતું એનામાં ગુણ નતા ને ગુણ હતું એનામાં રૂપ નતું હો. એટલે લક્ષ્મીજીએ વિચાર કર્યો કે આમાં કાંઈ વરે એવું છે નહીં, પણ સર્વ સદગુણ અને સંપન્ન બધી રીતે કોણ છે? એક નારાયણ છે. એટલે લક્ષ્મીજી નારાયણ ભગવાનને સરસ મજાની પુષ્પમાળા પહેરાવી હો. હા, એટલે ભગવાનના લગ્ન થયા. તો આજના દિવસે અવશ્ય લક્ષ્મીજીની સાથે ભગવાન નારાયણનું pujan કરવાનું હોય છે. કારણ કે લક્ષ્મીજી ચંચળ છે, ક્યારે એ સ્થિર નથી રહેતા. પણ એ લક્ષ્મીજીને જો સ્થિર કરવા હોય તો ભગવાનને સાથે રાખવા પડે. એ ભગવાનના ચરણની અંદર લક્ષ્મીજી સદૈવને માટે સ્થિર થાય છે. એટલા માટે આજના દિવસે લક્ષ્મીજીનું pujan કરવાનું હોય. તમારે પાસે જે કાંઈ ધન હોય એ ધનનું pujan કરવાનું હોય છે. અને આવી રીતે પૂજન કરી અને પછી એવો સંકલ્પ કરવાનો હોય છે કે હું જે કાંઈ હવે નવા વર્ષની અંદર ધન ઉપાર્જન કરીશ ને તો આ ધનની અંદર હું અવશ્ય ભગવાનનો ભાગ રાખીશ. આવી ભાવનાની સાથે લક્ષ્મીજીનું અને નારાયણનું પૂજન કરવાનું હોય છે. બીજું, દિવાળીનો દિવસ એટલે કે પાંડવોનો વનવાસ આજના દિવસે પૂર્ણ થયેલો હતો અને આજના દિવસે પૃથુ ભગવાને પૃથ્વીનું દોહન કરી અને રસો કાઢ્યા, એટલા માટે આજના દિવસે લોકોએ ઉત્સવ કર્યો અને આ પૃથ્વીની અંદર ધન ધાન્ય પાછું એ ઉગવા લાગેલું હતું. એટલે આજે પૃથુ ભગવાને પૃથ્વીનું દોહન કરેલું હતું. ને આજના દિવસે વેપારી લોકો sarda pujan કરે છે, અર્થાત કે ચોપડા પૂજન કરે છે. આ દિવસે પોતાના આગામી એટલે કે નવું વર્ષ એના હિસાબ કિતાબ શુદ્ધ રાખવાની ભાવનાની સાથે આજના દિવસે ચોપડા પૂજન કરવામાં આવે છે. નિયમ પ્રમાણે એવું છે કે વર્ષ દરમિયાન કરેલા સારા નરસા કર્મો એનું સરવૈયું કાઢવાનું હોય. તમે જે કાંઈ કમાણી કરી હોય ને એનું સરવૈયું કાઢવાનું હોય અને પછી આવતા વર્ષ નવું વર્ષ પાછું એકદમ શાંતમય અને નિર્મળમય નીવડે ને એના માટે આપણે લક્ષ્મીજી અને sarda દેવી અને ગણપતિજીનું પૂજન કરવાનું હોય છે. અને એવી ભાવના કરવાની હોય છે કે હે પ્રભુ, હે દેવી લક્ષ્મીજી, અમારા જીવનની અંદર, અમારા વ્યવહારની અંદર ક્યારે પણ અન્યાય અને અનીતિ આવવા જોઈએ નહીં. અમારા હિસાબ કિતાબ છે, કહેવાય કે રીતિથી અને નીતિથી અમે જીવન જીવીએ અને નીતિથી અમે ધન ઉપાર્જન કરીએ અને એના માટે જે કંઈ આવક જાવક હોય એ આવક જાવકનો હિસાબ આ ચોપડાની અંદર અમે શુદ્ધ ભાવથી લખીએ, ઈમાનદારીથી આ ચોપડાની અંદર અમે બધું એ લખીએ. આવી ભાવનાની સાથે ચોપડા પૂજન કરવાનું હોય છે. એટલે ચોપડા પૂજનની અંદર એવો સંકલ્પ કરવાનો હોય કે આ નવા વર્ષની અંદર અમને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય અને બધી રીતે અમારા જીવનની અંદર લાભ પ્રાપ્ત થાય. આ વેપારી લોકો હોય એને આવી ભાવના કરવાની હોય છે. અને ચોપડા પૂજનની શરૂઆતમાં જ હો, હા, આપણા hindu ધર્મના ધાર્મિક ચિહ્ન હોય ને એ ચિહ્ન લગાવવાના હોય છે. સાથીઓ છે, તિલક છે અને ઓમકાર છે. અને ત્યાર પછી શુભ શરૂઆત ઓમ શ્રી ગણેશાય નમઃ. પછી ભગવાનનું નામ લખવાનું હોય, જે જેના ઈષ્ટદેવને માનતા હોય એ. પછી લક્ષ્મીજીનું નામ લખવાનું હોય છે, પછી sarda દેવીનું નામ લખવાનું હોય છે. પછી પોતાના કુળદેવીને જે કોઈ માનતા હોય તો કુળદેવીનું પણ નામ લખવામાં આવે છે. આવી પરંપરા છે. બ્રાહ્મણો છે એ ચોપડાનું પૂજન કરાવે છે ને પછી શુભ અને લાભ લખવાનું હોય છે હો. હા, કે અમને જે કાંઈ આ ઉપાર્જન કરશું, ધંધો કરશું, એમાંથી અમને સદાને માટે શુભ જ કામ અમારાથી થવા જોઈએ. શુભ કામથી પછી આપણે લાભ છે એ બધી જગ્યાએ આપવાનો હોય છે હો. તો આવી રીતે ચોપડા પૂજન પણ કરવામાં આવે છે. લોકો એમ કહેતા હોય કે આજના દિવસે રામજી આપણા ચોપડા ચોખા રાખે હો. હા, રામજી તો જો ચોપડા ચોખા રાખે, પણ ચોખ ચોપડા ચોખા રાખવા માટે આપણે સૌ કોઈને મનની અંદર વિચાર કરવાનો કે હું આ વર્ષે ઈમાનદારીથી ધંધો કરીશ, ક્યારે કોઈને છેતરીશ નહીં, હા, કોઈના બે રૂપિયા હું પડાવી નહીં જાણું, ન્યાય અને નીતિથી જેટલું ભગવાન આપશે એ જ પ્રમાણે હું આ ઉદ્યમ કરીશ અને આ ઉદ્યમમાંથી જે કાંઈ મને પ્રાપ્ત થશે એમાંથી મારા ભગવાનનો ભાગ કાઢીશ, મારા પરિવારને માટે હું વાપરીશ, ગરીબો માટે વાપરીશ, ગાયો માટે વાપરીશ, બ્રાહ્મણો માટે વાપરીશ. આવી ભાવનાથી આજે ચોપડા પૂજન કરવાનું હોય છે. આવા શુભ સંકલ્પોની સાથે તમે જ્યારે ચોપડા પૂજન કરો છો ને ત્યારે તમારા જીવનની અંદર ભરકત આવે છે હો. અને બે પૈસા હડપી લેવાની ભાવના હોય તો કદાચ તમને બે પૈસા મીઠા લાગે, પણ એ બે ચાર વર્ષ ખબર બે પૈસા તમારું સર્વર્યું કાઢી નાખે હો. એટલે ક્યારે અનીતિનું રૂપિયો આવે એવી ભાવના કોઈ દિવસ કરવાની નહીં. ખોટા ક્યારે ચોપડા ચિતરવાના નહીં, સાચા જ ચોપડા આપણે લખવાના. આવી ભાવનાની સાથે આપણે ચોપડા પૂજન કરવાનું હોય છે. ભવિષ્યોત્તર પુરાણની અંદર એવું લખ્યું છે કે દિવાળી એટલે સવારથી જ આપણે આ પ્રસંગને ઉજવવાનો હોય છે. તો એમાં શું કરવાનું? તો સૌપ્રથમ તો નાહી ધોઈ તૈયાર થઈ અને પોતાના ઘરની અંદર ભગવાન પાસે દીવો પ્રગટાવવાનો હોય છે અને પોતાના પિતૃઓની પૂજા કરવાની હોય છે, બ્રાહ્મણોની પૂજા કરવાની હોય છે, બ્રાહ્મણોને ભોજન કરવાનું હોય છે અને સંધ્યા સમયે ઢોલ નગારા વગાડવાના હોય છે. અને ઢોલ નગારા વગાડી અને અમાસની રાત્રિના દિવસે દીવડાઓ પ્રગટાવીને ચારે તરફ આપણે પ્રકાશ કરવાનો હોય છે.
પણ આ તો આપણે આવી રીતે બાહ્ય રીતે દિવાળીને આપણે ઉજવીએ છીએ, પણ ખરા અર્થની અંદર દિવાળી કેને ઉજવી કહેવાય? તો આપણા અંતરની અંદર રહેલા જે દોષો છે ને એને આજના દિવસે તિલાંજલિ આપવાની હોય છે. અને આપણા હૃદયની અંદર ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિના દીવડાઓ પ્રગટાવવાના હોય છે. હા, દિવાળી એટલે કે જે કાંઈ વર્ષ દરમિયાન થયેલું હોય ને, કોઈની સાથે બોલાચાલી થયેલી હોય, કોઈની સાથે વઢ ઝઘડ થયેલી હોય, તો આ બધું આપણે આજના દિવસે ભૂલવાનું હોય છે. અને આવતીકાલે એટલે કે નવા વર્ષે આપણે જીવન જીવવાની શુભ શરૂઆત કરવાની હોય છે. એટલા માટે આપણામાં જે કાંઈ દોષો છે એ દોષો ટાળી અને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિના દીવડા પ્રગટાવવાના હોય છે. અને જ્યારે આપણા જીવનની અંદર ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિના દીવડા પ્રગટે એટલે કહેવાય કે સખી હૈડે તે હરખ નમાય, આજ મારે દિવાળી આવી હો. હા, આપણા હૃદયની અંદર હરખ થવો જોઈએ, આનંદ થવો જોઈએ. અને એ આનંદ ક્યારે થાય? જેમ બહારના ચોપડા ક્લિયર હોય ને તો આપણે આનંદ, કોઈ ભય ન હોય ઇન્કમ ટેક્સ વાળાનો હો. હા, એમ અંતરના આપણા ચોપડા બધાય એને અંદર દોષો ભરેલા છે, રાગ, દ્વેષ, ઈર્ષા, અહંકાર, માન, અદેખાઈ, વેર ઝેર આ બધું પડ્યું છે ને ત્યાં સુધી આપણા અંતરની અંદર શાંતિ ક્યારેય મળવાની નથી. કદાચ આપણે બારેથી દિવાળી ઉજવતા હશું, પણ જો રાગ દ્વેષ પડ્યા હશે તો અંતરની અંદર હોળી અડકતી હશે હો, સમજ્યા ને? એટલે આજના દિવસે આપણે શું કરવાનું છે? જૂની જે ઈર્ષા, અદેખાઈ કે ઝઘડા હોય ને એને ભૂલી જવાનું છે. નવા વર્ષની શરૂઆત કરવી છે અને એટલું વિચારવાનું કે આપણે શું લઈ આવ્યા છે ને શું લઈ જવાના છીએ. એના કરતા બધેની સાથે પ્રેમથી ને હેતથી આપણે જો જિંદગી જીવશું તો જિંદગી જીવવાની મજા આવશે. હે, નફરતથી જિંદગી જીવવી એના કરતા પ્રેમથી જિંદગી જીવી જાણીએ તો કેવો આનંદ આવે. હે, આપણે નકરાય બળતા જઈએ હો કોઈકને જોઈને તો એમાંથી આપણે શું ફાયદો હોય? આ બહુ ઈર્ષા ને અદેખાઈને બળબડ કરતા હોય ને એ માણસને ખાવું એ ન ભાવતું હોય, ખબર હે? શરીર બીમાર પડે, રોગો થાય. હે, એના કરતા આપણે પ્રેમથી અને ન્યાયને નીતિથી જીવીએ. હે, હા, આપણું તો જીવન એવું હોવું જોઈએ કે ચાર જણાને પ્રેરણા મળવી જોઈએ હો આપણામાંથી. હા, અને આપણા વડીલો જ નફરત કરતા હોય, પરિવારના લોકો જે નફરત કરતા હોય, તો એ નફરત પછી આપણા છોકરાઓની અંદર ના આવે.
હે, એટલે આખી જિંદગી હા આપણી પેઢી ને પેઢી ઝઘડેલી જ પડી હોય હો. હા, પણ એનો કોઈ મતલબ નથી હો. કદાચ કંઈક કંકાસ થઈ જાય ને તો પાણીના લીટાની જેવું આપણા બધાયનું જીવન હોવું જોઈએ. પાણીમાં આમ લીટો કરો તો રે ન રે ને. કદાચ કેવું પડે, સંસારમાં ભેગા રહેતા હોઈએ તો કંઈક ભૂલ થાય તો કેવું પડે, વઢવું પડે. પછી મનની અંદર રાખવાનું હોતું નથી. જો મનની અંદર તમે રાખો તો એ તમને આખી જિંદગી નડે હો. હા, એનાથી તમને ક્યારે શાંતિ ન મળે. પછી ભલે ને તમે કરોડોના ફ્લેટમાં રહેતા હો પણ એને જોઈને તમે બળ્યા કરતા હો. હા, એટલે આજના દિવસે નફરતને જે કાંઈ હોય ને એ બધું છોડવાનું હોય છે. કદાચ ને કંઈક થઈ ગયું તો સામે ચાલી અને આપણી ભૂલ સ્વીકારી અને આપણે સંપ અને સુહૃદ ભાવથી રહેવાનું હોય છે. શ્રીજી મહારાજે પણ આ દિવાળીના દિવસે કારિયાણીના છઠ્ઠા વચનામૃતની અંદર વાત કરેલી હતી હો, કે ભગવાનનો ભક્ત હોય ને એ કામ, ક્રોધ, લોભ, કપટ, માન, ઈર્ષા, મત્સર આ બધા વાનાએ રહિત થઈ અને જો ભગવાનની ભક્તિ કરે ને તો ભગવાન એના ઉપર રાજી થાય છે. જો આપણે આપણા પરિવાર પ્રત્યે નફરત હોય, એના સાથે ઝઘડા હોય, છોકરાઓ સાથે બનતું ન હોય, હે, અને આવા બધા અંદર દોષો ભરેલા હોય અને એ મંદિરમાં આવીએ તો ભગવાન એમ કહેશે હો, હારા તું બે માણ ભેગો હરખ હખણીનો નથી રહી શકતો કે, હે, તો અહીંયા કેમ રહી શકીશ? મારા ધામમાં તું રહી શકીશ? હે, અહીંયા એક તારો નાનો સરખો સ્વભાવ તારા મનની એઠ પણ તું નથી મૂકી શકતો, તો પછી મારા ધામમાં તું કેમ રહી શકીશ? એટલે ભગવાન રાજી થતા નથી. એટલે મહારાજ કહે છે કે આવા દોષોએ રહિત થઈ અને જો ભગવાનની ભક્તિ કરે ને તો ભગવાન એના ઉપર રાજી થાય છે હો. એટલે આપણે આજના દિવસે સર્વે દોષોથી રહિત થઈ અને નવું જીવન જીવીએ એવી ભાવનાની સાથે દિવાળીનો ઉત્સવ આપણે બધાને ઉજવવાનો હોય છે. સાથે આજના દિવસે કહેવાય કે ભગવાનનો જે ભક્ત હોય ને એને ભગવાનના મંદિર પ્રત્યે વહેલા ઉઠીને જવું જોઈએ હો. હા, અને ભગવાનની પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, મારામાં જે કાંઈ દોષો, વિકારો ને સ્વભાવ છે ને એ બધા દૂર થઈ જાય. અમાસની જેમ મારા હૃદયની અંદર અંધારું ભર્યું છે, પણ એ મારા હૃદયની અંદર નવલા પ્રભાતની અંદર હે જેમ નવો સૂર્ય ઉદય થાય અને ચારેય બાજુ આમ કિરણો પસરે અને આપણા પૃથ્વી ઉપર પ્રકાશ ફેલાઈ જાય, એમ મારા અંતરની અંદર પણ મારે પ્રકાશ ફેલાવવો છે. એટલા માટે આજના દિવસે સૌ કોઈને ભેગા મળીને ભગવાનના મંદિરમાં જઈ પરિવારની સાથે ભગવાનની પ્રાર્થના કરવાની હોય છે. બીજું, દિવાળીના દિવસે દીપમાળા પણ રચવાની હોય છે હો. મંદિરો હોય ને ત્યાં ઘણા બધા દીવાઓ પ્રગટાવવાના હોય છે.
અને ભગવાન swaminarayan પણ જ્યારે કારિયાણીની અંદર હતા ત્યારે અઢારસો ને સત્તોતેરની સાલમાં વસ્તા ખાચરના દરબારના ઉત્તરાદા બાર ઓરડાની અંદર દીપમાળા પૂરી હતી અને દીપમાળા મધ્યે ભગવાનના દર્શન થતા હતા હો. હા, એટલે દીપમાળા પણ પૂરવાનો બહુ મહિમા છે. અને દીવાની વાત આપણે ગઈકાલે થઈ ગયેલી હતી. અને વિહારીલાલજી મહારાજે લખ્યું છે હો, દીપોત્સવી હતી તે દીના, રાતે રૂડી રચી દીપમાળ, વચ્ચે વિરાજે વાલમો, પરમેશ્વર જન પ્રતિપાળ. દર્શન કારણ આવે દેવતા, રૂડું દીપકનું ધરી રૂપ. સુઅવની માતે આવ્યા, એવો ભાવ જણાય અનૂપ. તાલ મૃદંગ બજાવીને કરે ઉત્સવ તે સંત સમાજ. અને દિવાળીના દિવસે ભગવાન આગળ દીવાઓ પ્રગટાવે, આમ આમ ગોલ આમ દીપમાળા કરવાની હોય. અને પછી એમાં ભગવાનના દર્શન થાય. દીવાના અજવાળે આજના દિવસે ભગવાનના દર્શન કરવાના હોય. અને હરિભક્તો બધા ભેગા થઈ અને ઉત્સવના કીર્તનો ગાય. હા, તાલ મૃદંગ કે દક્કડ લઈ અને આજના દિવસે સરસ મજાના દિવાળીના પદો ગાવાના હોય છે. મંદિરની અંદર ઉત્સવ કરવાનો હોય છે આવી રીતે. અને હરિચરિત્રામૃત સાગરની અંદર એવી વાત લખી છે કે આજના દિવસે કેટલાક નાના નાના બાળકો હરિભક્તોના ફટાકડા ફોડતા હતા હો. હા, તે વખતે ફટાકડા હતા અને દિવાળીના ફટાકડા ફોડવાના, આનંદ કરવાનો, કોઈ પ્રદૂષણ થતું નથી, સમજ્યા ને? હા, પ્રદૂષણ વાળા જે હોય ને એને કહેવાનું કે યુક્રેન ને ઈરાનનું યુદ્ધ થાય ને ત્યાં જઈને કયો અણુ બોમ્બ છોડે ને, હા, એમાં બહુ પ્રદૂષણ થાય, એને અટકાવો કે અમે એક દિવસ ફટાકડા ફોડશું એમાં કોઈ પ્રદૂષણ થશે નહીં. આપણો ઉત્સવ છે, ધાર્મિક તહેવાર છે. હા, આમાં એમાં આપણા hindu જ બહુ ડાયા થતા હોય. હા, દીવા દિવાળીના ફટાકડા ન ફોડવાનું કે અને હોળીના રંગ ઉડાડવા ના કે હો. હા, બહુ પાણીનો બગાડ થાય કે. અને કેટલાક વાર બહુ ડાયા હોય તો એમ કે કે ભગવાન શંકરનો શું કામ દૂધથી અભિષેક કરવો, કે માણસ ગરીબોને પીવરાવો ને. આવી દુષ્કર ભાવના, ખોટી ભાવના લોકોના હૃદયની અંદર હોય છે. પણ આપણા ઉત્સવનું મહાત્મય, ઉત્સવની શું કિંમત છે, ઉત્સવની શું ગરિમા છે, આપણી ઉત્સવની શું પરી ઉત્સવની શું એમ કે પારંપરિક આપણી જે વિધિઓ, રીત રિવાજો છે એની લોકોને ખબર નથી હોતી. આ ઉત્સવો પાછળ આપણે શું સંદેશોને લોકોને ભાવનાને વિચાર આપવાનો હોય છે એ લોકોને આજે ખબર હોતી નથી, એટલે લોકો મન ફાવે એમ બોલતા હોય છે હો. પણ આપણે આપણા ઉત્સવને ખૂબ ધામધૂમથી ઉજવવાનો ને માણવાનો. અને નાના નાના છોકરાઓ ફટાકડા ફોડતા હતા. આ છોકરાઓની બાળ બુદ્ધિ જોઈ અને ભગવાન શ્રી રાજી થયા છે હો. પણ એટલો સંદેશો ભગવાન swaminarayan તે વખતે આપેલો હતો કે ફટાકડા ફોડવા વાંધો નહીં, પણ એવી રમત ન રમવી કે ફટાકડા ફોડતા ફોડતા તમારા હાથ, પગ કે મોઢું બળી જાય હો. હા, ઘણા બહુ રમત કરતા હોય ને, તે ફટાકડા ફોડવામાં બહુ રમત કરવી નહીં. નિયમ પ્રમાણે થોડાક ફટાકડા અવશ્ય ફોડી લેવા, પણ કરોડોના ફટાકડા ફોડવા એવો ભાવ પણ આવો રહેલો નથી. પણ આ એક ભગવાન આવ્યા રામચંદ્રજી, તો એના માટે એ ઢોલ નગારા વગાડી અને જે તે સમયે મોટો ઉત્સવ કરેલો હતો અને લોકોએ ફટાકડા ફોડેલા હતા ભગવાનના આનંદની અંદર. તો આપણે કદાચ ને દિવાળીના દિવસે આપણે ફટાકડા ફોડીએ તો કાંઈ ખોટું નથી હો. હા, કારણ કે એને હજારો ને લાખો લોકો ક્યારેક ક્યારેક એ મોટા મોટા ઓલા ડાન્સરો હોય ને પછી આમ સેલિબ્રેટ લોકો કરતા હોય ત્યારે કરોડો રૂપિયા ધૂળધાણી કરે છે. એક એક્ટર ખાલી આમ લુગડા પહેરી નીકળે ને તો એમાં ચાર પાંચ કરોડ રૂપિયાનો ખર્ચો થઈ જાય. એને જોવા માટે લોકો ભેગા થતા હોય છે. તો ખોટી જગ્યાએ રૂપિયા વેડફાતા હોય ત્યાં કોઈ પણ બોલતું નથી. પણ આપણા તહેવાર ઉપર જે કોઈ ઘા મારતા હોય ને તો ખરા અર્થની અંદર કહેવાય કે એને હિન્દી હિન્દુ સંસ્કૃતિની ખબર જ નથી. તો આવા ઉત્સવોના દિવસે આપણે અવશ્ય આપણા ઉત્સવો ધામધૂમથી માણવા. અને આ દિવાળીનો ઉત્સવ એટલે બહુ મોટું પર્વ કહેવાય. તો આજના દિવસે એ જ ભગવાનના ચરણની અંદર પ્રાર્થના કરશું કે અમારા હૃદયની અંદર જે અજ્ઞાન છે, જે અંધારું છે, કોઈક પ્રત્યે રાગ દ્વેષ છે, એ રાગ દ્વેષ દૂર થાય અને અમારા હૃદયની અંદર નવા સદગુણોનું પોષણ થાય અને પ્રેમરૂપી દીપક અમારા હૃદયની અંદર પ્રગટે અને આપણે સૌ કોઈ ભગવાનને પ્યારા બનીએ એવી ભગવાનના ચરણની અંદર આજના દિવાળીના દિવસે પ્રાર્થના. સરસ આ દિવાળીનો મહિમા છે એટલે ખૂબ આપણે ધામધૂમથી દિવાળીનો ઉત્સવ ઉજવવાનો છે.